સાબરકાંઠા જીલ્લામાં અચાનક જ વાતાવરણ પલટો. વાતાવરણથી વિઝિબિલિટી ઘટી જવા પામી છે, જેના કારણે પાંચ ફૂટ દૂર જોવું પણ મુશ્કેલ બન્યું છે. રસ્તામાં કંઈ ન દેખાતા વાહન ચાલકો પરેશાન થઈ જવા પામ્યા છે, જેના કારણે ખેડૂતોના માથે ચિંતાના વાદળો છવાઈ જવા પામ્યા છે. છેલ્લા ઘણા સમયથી ધરતીપુત્રોને ખૂબ જ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને એમાંય અત્યારે પડતા પર પાટું જેવો ઘાટ કડાયો છે. ઘઉં, બટાકા, શાકભાજી સહિતના પાકોને ભારે માત્રામાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આમ તો આખરે કુદરત આગળ મનુષ્ય લાચાર છે. અહેવાલ દિનેશ નાયક, lokarpan.